ઓમ ગમ ગણપતયે નમઃ. ઓમ ઐમ સરસ્વત્યે નમઃ. આગળ આપણે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર એમ ચતુર્વર્ણના સ્વભાવજ કર્મોની વાત કરી અને હવે ભગવાન આ કર્મોનું પ્રયોજન બતાવતા આગળ કહે છે, સ્વે સ્વે કર્મણ્યભીરતઃ સંસિદ્ધિં લભતે નરઃ સ્વકર્મનિરતઃ સિદ્ધિં યથા વિંદતિ તચ્છૃણુ. પોતપોતાના સ્વાભાવિક કર્મમાં પ્રેમપૂર્વક જોડાયેલો માણસ ભગવત પ્રાપ્તિરૂપી પરમ સિદ્ધિને પામી જાય છે. પોતાના કર્તવ્યમાં રત રહીને તે કેવી રીતે સિદ્ધિ મેળવે છે તે સાંભળ. અહીં સ્વે સ્વે કર્મણ્યભિરતઃ સંસિદ્ધિમ લભતે નરઃ આ પદ દ્વારા ભગવાન અદ્ભુત વાત બતાવે છે. શમ, દમ વગેરે આઠ ધર્મોના પાલનથી બ્રાહ્મણનું જે કલ્યાણ થાય છે તે જ કલ્યાણ શૌર્ય, તેજ વગેરે સાત ધર્મોના પાલનથી ક્ષત્રિયનું થાય છે અને તે જ કલ્યાણ ખેતી, ગૌરક્ષા અને વેપારના પાલનથી વૈશ્યનું થાય છે અને એ જ કલ્યાણ કેવળ સેવા કરવાથી શૂદ્રનું થઈ જાય છે. ખ્યાલ માત્ર એટલો રાખવાનો છે કે પોતાના કર્મો પ્રીતિપૂર્વક તત્પરતાથી કોઈ પણ પ્રકારની આસક્તિ વગર કરવાના છે. વળી આગળ કહે છે, યતઃ પ્રવૃત્તિર્ભૂતાનાં યેન સર્વમિદં તતમ સ્વકર્મણા તમભ્યર્ચ્યમ સિદ્ધિં વિંદતિ માનવઃ. જે પરમેશ્વરથી સઘળા પ્રાણીઓની ઉત્પત્તિ થાય છે અને જેનાથી આખું જગત વ્યાપ્ત છે, એ પરમેશ્વરની પોતાના સ્વાભાવિક કર્મો વડે પૂજા કરીને માણસ માત્ર પરમ સિદ્ધિને પ્રાપ્ત થઈ જાય છે. અહીં ભગવાન સ્પષ્ટ કહે છે કે કલ્યાણ માત્ર વર્ણોચિત કર્મોથી નથી થતું, પરંતુ નિષ્કામ ભાવપૂર્વક મનુષ્ય પોતાના કર્મોના પુષ્પોથી પરમાત્માની પૂજા કરે છે ત્યારે આ પૂજાથી પ્રસન્ન થઈને પરમાત્મા પરમ સિદ્ધિનું વરદાન પ્રદાન કરે છે. અર્થાત કર્મ કરતા વધુ મહત્વ અહીં ભાવનું છે. તેથી આ સહજ કર્મો નિષ્કામ ભાવ અને પૂજા બુદ્ધિથી કરતા કોઈ ઉણપ રહી જાય તો પણ ભગવાન કહે છે, શ્રેયાન સ્વધર્મો વિગુણઃ પરધર્માત સ્વનુષ્ઠિતાત સ્વભાવનિયતમ કર્મ કુર્વન્નાપ્નોતિ કિલ્બિષમ. સારી રીતે પાળેલા પરધર્મના કરતા ગુણરહિત હોવા છતાં સ્વધર્મ વધારે સારો છે, કેમ કે સ્વભાવથી નિયત થયેલું કર્મ કરવાથી પાપ લાગતું નથી. અહીં સ્વધર્મ અને પરધર્મ શબ્દ સ્વભાવ સાથે જોડાયેલા છે અને સ્વભાવ ગુણ સાથે જોડાયેલો હોય છે. જેનામાં જે કામો કરવાના ગુણ હોય તે તેના માટે નિયત કર્મ થઈ શકે. બધામાં બધા ગુણ હોતા નથી. તેથી અહીં સ્વધર્મનો અર્થ પોતાના સ્વભાવ પ્રમાણેનો ધર્મ, અને તે ઓછા ગુણવાળો હોય તો પણ તે શ્રેષ્ઠ કહેવાય. અને પરધર્મ જે ગુણ બીજામાં છે પણ પોતાનામાં નથી, તો એ સારો હોય તો પણ આપણા માટે યોગ્ય નથી. પરંતુ યાદ એ રાખવાનું કે આ શાસ્ત્ર વિહિત કર્મની વાત છે, શાસ્ત્ર દ્વારા નિષિદ્ધ કરાયેલા કર્મની વાત નથી. અને તેથી જ આવું શાસ્ત્ર વિહિત કર્મ કરવામાં ભૂલ થાય તો તેનું પાપ લાગતું નથી. અને તેથી જ ભગવાન આગળ કહે છે, સહજમ કર્મ કૌંતેય સદોષમપી ન ત્યજેત સર્વારંભા હિ દોષેણ ધૂમેનાગ્નિરિવાવૃતા. હે કૌંતેય, દોષયુક્ત હોવા છતાં સહજ કર્મનો ત્યાગ ન કરવો. કેમ કે જેમ અગ્નિ સાથે ધુમાડો રહ્યો છે તેમ સર્વ કર્મો દોષથી વીંટળાયેલા છે. કર્મ માત્રમાં દોષ આવે જ છે, તો પણ સ્વભાવ અનુસાર શાસ્ત્રે જે વર્ણને માટે જે કર્મોની આજ્ઞા આપી છે તે કર્મોને પોતાના સ્વાર્થ અને અભિમાનનો ત્યાગ કરીને કેવળ બીજાઓના હિતની દ્રષ્ટિએ કરવામાં આવે તો તે કર્મનો દોષ લાગતો નથી. આજે બસ આટલું જ. હરિ ઓમ.